ભાવનગર શહેરમાં મહાનગરપાલિકા હસ્તક લીલા સર્કલથી ટોપ થ્રી રોડ ઉપર આવેલા ભક્તિનગર સોસાયટીના સ્થાનિક મહિલાઓ દ્વારા રજૂઆત કરવા માટે મહાનગરપાલિકાએ પહોંચ્યા હતા. ભક્તિનગર સોસાયટીની મહિલાઓ દ્વારા મહાનગરપાલિકાના કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી કે તેમના વિસ્તારમાં તેઓને પાણીની સમસ્યા છે, તેમજ ચોમાસામાં રોડ નીચા હોવાને કારણે પાણી ભરવાની પણ સમસ્યા ઊભી થાય છે. જ્યારે તેમની સોસાયટીમાં સફાઈ વેરો ભરવા છતાં પણ નિયમિત સફાઈ થતી નથી તેવી રજૂઆત કરાઈ હતી.
હા.
પાણી લઈ આવ્યો મોટા.
ચેનલ કહેતા જજો કઈ છે એટલે જોવે.
બની જશે કરે પછી
બનાવી અને બીજું કે આપણે જે બે હજાર પચીસો વારનો કોમન પ્લોટ જે છે એની
એ એસ્ટિમેટ થઈ ગયો છે અને એ પણ ગટર લાઈન પણ તમારી બની ગઈ છે. આ બધી વખત હોય એટલે ના ચાલે, આપણે સમજી શકીએ, બરાબર છે.
હમ હા, મેઇન અધિકારી જે હતા કે આપણે નીલમબાગ વાળા,
તમે એસબીઆઈ લખ્યું, તમે એસબીઆઈ લખ્યું કે લોન રદ કરી નાખો.
હા, એસબીઆઈ વાળા છે ને એ લોકોએ લોન આપી લગભગ નહીં પાંચ થી છ કરોડની એની પર લોન થઈ છે.
આમાં આ ધોબી ઘાટના.
હા, મનીષા બાનોપસી જાડેજા, ભક્તિનગર બે, ભક્તિનગર એક ને ભક્તિનગર તેર ત્રણ, ટોપ થ્રી જગાત નાકા. અમારે જે પ્રશ્ન છે એ પાણીનો છે, બીજો રોડનો છે, ત્રીજો અમારે લાઇટનો છે અને ચોથો અમારે રોડનો છે, અમે ગટર લાઇનનો છે પાંચમો અમારે. એટલે એ પ્રશ્ન માટે અમે આવ્યા છીએ ને કમિશનર સાહેબને અમે અરજી કરેલી છે. અત્યારે કમિશનર સાહેબે અમને અત્યારે આશ્વાસન આપ્યું છે કે છ મહિનામાં તમારી લાઇન નહીં થઈ જશે બધું એ કે, અને અત્યારે અમે તમ તારે જોઈ જઈએ છીએ બધું એ કે ને તમારે ગટરની બે જે લાઇનનું છે એ જોઈ લઈએ છીએ. એટલા માટે અમારો આખો ગ્રુપ ભક્તિનગર ગ્રુપ આખું મહિલા માટે એક બે ને ત્રણ બધા આવ્યા છે, એ માટે થઈને અમે આવ્યા હતા બધા રજૂઆત કરવા. અને બીજું કે એકવાર તમે આવીને ત્યાં જોઈ જાઓ કે કેવી પરિસ્થિતિ છે અને કેવી પોઝિશન છે. ચોમાસામાં ઘરમાં માણસોને પાણી ભરાઈ જાય છે, અનાજ બગડી જાય છે બધાયનું, બરાબર, અને ઘર વખરી બધાયને આખી ઓલી થઈ જાય અને ગરીબ માણસો બધા કોણ ક્યાંથી પૂરું કરે, બધાય ખરખા તો હોતા નથી. એટલા માટે અમે રજૂઆત કરવા આવ્યા હતા કમિશનર સાહેબને ત્યાં.
શકુંતલાબા નિકુલસિંહ ઝાલા, ભક્તિનગર એક, બે ને ત્રણ. અમે બધા અમારા ભક્તિનગરના ગ્રુપને લઈને અમે અમારા જે પ્રશ્ન છે એ અમે હલ કરવા આવ્યા છીએ. અમારે જો ગટરનો પ્રોબ્લેમ છે, પછી પાણીનો પ્રોબ્લેમ છે, ભક્તિનગરમાં પાણી ભરાય છે. આ લોકોને અમે ગયા વર્ષે પણ રજૂઆત કરી હતી, પણ એ લોકોએ ક્યાંય ધ્યાન દીધું નથી.
મનીષા બાનોપસી જાડેજા, ભક્તિનગર એક બે ને ત્રણ.
તો અમે પછી આ વખતે રજૂઆત કરવા આવ્યા છીએ, પણ એ લોકો ક્યાંય ધ્યાન દેતા નથી.
અમે અમારા લાઇટ, પછી રોડ, ગટર અને સફાઈ વેરા માટે અમે આવ્યા છીએ, બરાબર. કમિશનર સાહેબને અમે અરજી કરી છે, ત્યારે કમિશનર સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે જો આ કામ છ મહિનામાં નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
તો અમારે હવે પછી આગળ અમને કીધું છે સાહેબે કે છ મહિનામાં બધો પ્રશ્ન હલ થઈ જશે, પણ એ લોકોએ આ રીતને કીધું, પણ અમે એનું ધ્યાન અત્યારે તો લીધું છે, ધ્યાનમાં લીધું છે, પણ હવે આગળ નહીં કંઈ વિચારે તો અમે ઉગ્ર આંદોલન કરશું અને અહીંયા ઉપવાસ પર ઉતરી જશું.
અને ભક્તિનગરના મહિલાઓ બધા એક હારે અત્યારે નીકળ્યા છે બહાર, બરાબર. અમે આ શાંતિથી બતાવ્યું છે કે પોઝિશન. અને બીજું એક મોટો કોમન પ્લોટ છે અમારે.